સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક મહત્વની અપડેટ છે ટેકાના ભાવને લઈ મિત્રો. એક તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસની અપડેટ છે. tekana bhave ખરીદી અંતર્ગત ખેડૂતો પાસેથી જે કબુલાતનામું લેવા બાબતની અપડેટ છે. ઉપરોક્ત વિષયને અન્વયે જણાવવાનું કે પીએસએસ બરાબર છે, ખરીફ બે હજાર પચીસની અંદર મગફળી છે, સોયાબીન છે, મગ છે અને અડદ છે, જેની ખરીદીનો કરાર અત્રેથી ખરીદી કરનાર સંસ્થાને મોકલાવેલ છે. જે અન્વયે સદર કરાર કરારના પાના નંબર અઢાર ઉપર જે કબુલાતનામું આપેલું છે, જે અન્વયે દરેક ખરીદી કરનાર સંસ્થાઓને જણાવવાનું કે સદર કબુલાતનામું છે ખેડૂતો પાસેથી લેવાનું થતું નથી મિત્રો. હવે તમારે કોઈ પણ જાતનું તમે જ્યારે tekana bhave મગફળી આપવા જાવ છે ત્યારે તમારે કબુલાતનામું આપવાનું થતું નથી મિત્રો. કોઈ પણ ખરીદી કરનાર સંસ્થાએ સદર કબુલાતનામું કોઈ પણ ખેડૂતો પાસેથી ન લેવા અત્રેથી જણાવવામાં આવેલું છે મિત્રો. એક આ મહત્વની અપડેટ છે કબુલાતનામું. અને બીજી એક મહત્વની અપડેટ છે મિત્રો, તમારું જે પેમેન્ટ છે આધાર કાર્ડ સાથે થવાનું છે. તો આધાર કાર્ડ છે તમારું બેંક સાથે લિંક હોવું જરૂરી છે. એટલે તમારે બેંક સાથે લિંક ન હોય તો અવશ્ય તમારું આધાર કાર્ડ છે એને તમારે બેંક સાથે લિંક કરી લેજો, તો પેમેન્ટમાં કોઈ પણ જાતનો ઇસ્યુ ન થાય એના માટે ખાસ મહત્વની અપડેટ એ પણ છે મિત્રો. તો આધાર કાર્ડ બેંક સાથે લિંક હોવું જરૂરી છે, એના માટે ખાસ મહત્વની.